ધ્રાંગધ્રા ધોળિયાધાર વિસ્તારમાં અર્બન હેલ્થ સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું. ધ્રાંગધ્રા પાલિકાની બીજી ટર્મમાં ખૂબ લોકચાહનાવાળા અને સ્ફૂર્તિલા યુવાન કુલદીપસિંહ ઝાલાની પ્રમુખ તરીકે નિમણૂક થતાં ધ્રાંગધ્રાવાસીઓમાં એક હાશ અને ધ્રાંગધ્રાનું સારું થશે તેવી નગર ચર્ચાઓ રોજિંદી બની છે. સામા પક્ષે યુવાન કુલદીપસિંહ પણ ધ્રાંગધ્રા શહેર હરિયાળું, રળિયામણું તેમજ ઉચ્ચ વિકસિત બને એ દિશામાં પ્રથમ દિવસથી જ કમર કસી છે.
અર્બન હેલ્થ સબ સેન્ટર ખુલ્લું મૂકવામાં આવ્યું. એ પ્રસંગે ધ્રાંગધ્રા શહેર બીજેપી પ્રમુખ માનનીય કિરીટસિંહ, શહેર સંગઠન, મારા સાથી સુધરાઈ સભ્યો ડૉક્ટર હીરામણી સાહેબ અહીંયા ઉપસ્થિત રહ્યા. અને આ વિસ્તાર આમ આર્થિક પછાત અને જરૂરિયાતવાળો વિસ્તાર છે, તો અહીંયા અર્બન હેલ્થ સેન્ટર ખોલ્યું તો અહીંના સ્થાનિકોને ઘણી બધી સુવિધાઓ મળશે અને ડૉક્ટરોની ઉપસ્થિતિ હશે તો ઇમરજન્સી કોઈ પણ હશે તો એનો નિરાકરણ આવી શકે સ્થળ ઉપર જ. એટલે હું ડૉક્ટર હીરામણી સાહેબનો આભાર માનું છું.